નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર પર ગ્રીન પાવાગઢ પ્રોજેક્ટ અંતર્ગત ડ્રોનથી સીડ સોઈંગ વાવેતરનો શુભારંભ કરાયો. એક પેડ માં કે નામ બે પોઈન્ટ ઝીરોના સૂત્ર હેઠળ પંચમહાલ જિલ્લા અને હાલોલ તાલુકા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે સમગ્ર હાલોલ તાલુકા સહિત પાવાગઢને હરિયાળું બનાવવા માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને ગ્રીન પાવાગઢ પ્રોજેક્ટ અંતર્ગત યાત્રાધામ પાવાગઢ ડુંગર ખાતે આજે સોમવારે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં ડ્રોનથી સીડ સોઈંગ વાવેતરનો શુભારંભ કરવાનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં પાવાગઢ ડુંગર પર આવેલ શ્રી મા કાલિકા માતાજીના મંદિરના નીચેના ભાગમાં નવલખી કોઠાર તેમજ ખપ્પર જોગની વિસ્તાર અને ભદ્રકાલી માતાના ડુંગરના હિલના ભાગમાં અંદાજિત હેક્ટર સાઠ વિસ્તારમાં બીજની અલગ અલગ જાતો જેવી કે સિંદૂર, સીતાફળ, સાગ, ગોરસ આંબલી, દેશી બાવળ, ગરમાળો, આમળા, વાંસ વગેરે જેવી અલગ અલગ જાતોના અંદાજિત પાંચસો કિલોગ્રામ જેટલા બીજનો ડ્રોન દ્વારા છંટકાવ કરી ડ્રોનની આધુનિક ટેકનોલોજીના ઉપયોગ દ્વારા બીજના વાવેતરનો શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સહિત પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, મા કાલિકા મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી વિનોદભાઈ વરિયા એડવોકેટ, પંચમહાલ જિલ્લા વન વિભાગ ડીસીએફ ડોક્ટર પ્રિયંકા ગોહિલ તેમજ હાલોલ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સતીશભાઈ બારિયા સહિત અનેક મહાનુભાવો અને વન વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.